તો બિહારમાં જાહેર મંચ પરથી કોંગ્રેસ દ્વારા પ્રધાનમંત્રી મોદીશ્રીના સ્વર્ગીય માતૃશ્રી પર અભદ્ર અને અશોભનીય ટિપ્પણી કરી હોવાનો આરોપ છે. ત્યારે ભાજપનું કહેવું છે કે કોંગ્રેસે પોતાની વિકૃત અને હલકી માનસિકતા છતી કરી છે, જેના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર અને મહિલા મોરચા અને અન્ય મોરચાના સહયોગથી ધરના પ્રદર્શન કરાયા હતા. પ્રધાનમંત્રી મોદીના માતા પર કોંગ્રેસની કથિત અભદ્ર ટિપ્પણી સામે રોષ ફાટી નીકળ્યો છે.
બિહારમાં કોંગ્રેસના વોટર અધિકાર યાત્રા દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતા હીરાબેન મોદી વિશે કથિત અભદ્ર અને અશોભનીય ટિપ્પણીના વિરોધમાં સુરતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ભાજપના કાર્યકર્તાઓએ સુરતના નાનપુરા વિસ્તારમાં આવેલી કોંગ્રેસની કચેરી બહાર ધરણા અને વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં મહિલા મોરચા સહિત પાર્ટીના અન્ય મોરચાઓએ પણ સક્રિય ભાગ લીધો. આ દરમિયાન ભાજપના કાર્યકર્તાઓએ "મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન" જેવા નારા લગાવીને કોંગ્રેસ સામે રોષ વ્યક્ત કર્યો. ભાજપનું કહેવું છે કે કોંગ્રેસે આ ઘટના દ્વારા પોતાની વિકૃત અને હલકી માનસિકતા દેખાડી છે, જે ભારતીય સંસ્કૃતિ અને મૂલ્યોનું અપમાન છે. આ ઘટના બિહારના દરભંગામાં 27 ઓગસ્ટ 2025ના રોજ યોજાયેલી કોંગ્રેસની યાત્રા દરમિયાન બની હતી, જ્યાં એક વ્યક્તિએ જાહેર મંચ પરથી પ્રધાનમંત્રી અને તેમના માતા વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાનો આરોપ છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેના પગલે ભાજપે દેશભરમાં વિરોધ પ્રદર્શનોનું આયોજન કર્યું હતું.
આજરોજ અમે અહીંયા સમગ્ર મહિલા મોરચો અને બીજા ભાઈઓ સાથે જે આદરણીય યશસ્વી વડાપ્રધાન, જેનો દેશમાં અને પરદેશમાં ડંકો વાગે છે, એવા એમના માતૃશ્રી અને જે અમારા પણ માતૃશ્રી કહેવાય હીરાબાનું, રાહુલ ગાંધી કોંગ્રેસના અધ્યક્ષ છે, એમણે ખૂબ અભદ્ર શબ્દોમાં ટિપ્પણી કરી છે અને એ અમે ક્યારેય સાખી ન લઈએ, કારણ કે માતાનું અપમાન એ નારી શક્તિનું અપમાન છે. અને આ ભારત દેશ છે, અહીંયા નારી શક્તિની પૂજા થાય છે, માતૃદેવો ભવ કહેવાય છે. એવા સંજોગોમાં અમે ક્યારેય આ અપમાન સહન કરી શકીએ એમ નથી. તો એને માટે અમે આજે ધરણા પર છે અને 1 વાગે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે. અમારી એક જ માંગ છે કે રાહુલ ગાંધી એની માફી માંગે, પોતે આવા શબ્દો ક્યારેય ન વાપરે, કારણ કે નારી શક્તિ માટે આ ન શક્ય જ નથી કે તમે આવા ખરાબ શબ્દો બોલો.
विरोध इसलिए किया जा रहा है कि राहुल गांधी ने हमारे यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी की माता जी के लिए, जो अभी आज इस दुनिया में नहीं है, उनके लिए ऐसा अभद्र शब्द बोला है, तो ये हम बहनें अपमान नहीं करेंगे। हमारे यशस्वी प्रधानमंत्री जी हम महिलाओं के लिए, बहनों के लिए, बेटियों के लिए किसके लिए काम नहीं कर रहे हैं, और उनकी माता जी जो स्वर्गीय हो चुकी हैं, उनके लिए उन्होंने ऐसा अभद्र शब्द बोला है, तो ये हम बहनें बर्दाश्त नहीं करेंगे। इसी विरोध में आज ये सारी बहनें भाई यहाँ पे इकट्ठा हुए हैं। तो राहुल गांधी जी को माफी मांगनी चाहिए और उनको माफी मांगनी पड़ेगी।
સુરતમાં ભાજપના વિરોધ પ્રદર્શન દરમિયાન પાર્ટીના નેતાઓએ જણાવ્યું કે આ ટિપ્પણી ફક્ત પ્રધાનમંત્રીના માતાનું અપમાન નથી, પરંતુ તે દેશની તમામ માતાઓ અને બહેનોનું અપમાન છે. ભાજપે કોંગ્રેસ પર આક્ષેપ કર્યો કે આવી ઘટનાઓથી કોંગ્રેસની નફરતની રાજનીતિ ખુલ્લી પડી છે. આ વિવાદે રાજકીય વાતાવરણને ગરમાવ્યું છે અને ભાજપે જણાવ્યું છે કે જ્યાં સુધી કોંગ્રેસ આ માટે જાહેર માફી નહીં માંગે ત્યાં સુધી વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે.